Good evening મિત્રો, સાંજ થઈ ગઈ છે અને આજે આપણે તમને દેખાડશું જાડેહર ઢીંગેહરની મંદિરના દર્શન કરાવશું તમને. આજે બાળકોની બાજુ લઈને જાય છે. જાડેહર ઢીંગેહર છાયામાં છે, છાયાથી થોડુંક આગળ જતા પોરબંદરમાં જ છે જોકે. તો ત્યાંના તમને દર્શન કરાવશું આજે. બહુ જૂનવાણી મંદિરો છે અને બહુ સારું એવું છે. ત્યાં પણ મેળો થાય છે, પણ આજ તો કંઈ મેળો નથી. આજ તો ખાલી આપણે દર્શન માટે જ જાય છે. તો ચાલો તમને ત્યાં જઈને દર્શન કરાવીએ જાડેહર ઢીંગેહરના. આવો કંઈક રસ્તો છે જવા માટેનો. આપણે છાયામાંથી નવાપરામાંથી બહાર નીકળીએ એટલે આવો કંઈક રસ્તો છે જવા માટેનો. એ સામે દેખાય છે એ મંદિર છે, તમને હમણાં અહીંથી દેખાડીએ આપણે. આ બાજુ જો સામે દેખાય છે, સામે દેખાય છે જાડેહર ઢીંગેહરનું મંદિર છે. ચાલો આપણે હમણાં ત્યાં જ જવાનું છે. ચાલો આપણે આવી ગયા છે ચાંડેહર ઢીંગેહર મંદિરે. પાછળ તમને દેખાય છે એ મંદિરનો નજારો છે. તમને આગળનું બતાવું કઈ રીતનું છે અહીંયા. તો ચાલો પહેલાં આપણે દર્શન કરી લઈએ. આ છે મંદિરની આજુબાજુનો કંઈક નજારો આવો છે. અહીંયા શિવરાત્રિનો મેળો થાય છે ત્યારે બહુ રોનક હોય છે, પણ અત્યારે તો કોઈ ટ્રાફિક હોતી નથી, કેમ કે આજ તો સન્ડે પણ નથી. તો સામે દેખાય છે મંદિરે, ચાલો આપણે દર્શન કરી લઈએ. અહીંયા વૃક્ષ માટેની માહિતી આપેલી છે, ક્યાં કરતે હૈ વૃક્ષ હમારે લીએ, એમાં વાંચી શકો છો તમે. ઝાડ આપણા માટે શું શું કરે છે, વૃક્ષ શું શું કરે છે આપણા માટે, તેની માહિતી આપેલી છે. આ છે chandeshwar મહાદેવ મંદિર. ચાલો દર્શન કરીએ. જય Shiv શંભો. chandeshwar મહાદેવ પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ સૌજન્યથી. આ છે મંદિરનું કંઈક પટાંગણ. ઘટાદાર વડલાઓ ઊભા છે, પીપળો છે, વડલા છે. જય શ્રી શંભો. મુનિ બાપુની સમાધિ, સંત શ્રી મુનિ બાપુની સમાધિ છે અહીંયા છે મહાદેવ, chandeshwar મહાદેવ. જય Shiv શંભુ.
અહીંયા તમને બાર જ્યોતિર્લિંગના દર્શન પણ અંદર કરવા કરાવવામાં આવે છે. સોમનાથ સ્ટાર્ટ થાય છે. સૌથી પહેલું સોમનાથ, મલ્લિકાર્જુન, શ્રીશૈલમ, મહાકાલેશ્વર ઉજ્જૈન, ઓમકારેશ્વર મમલેશ્વર, શ્રી વૈદ્યનાથ પરલિયા, ભીમાશંકર કાંડાંકિયા. શું લખ્યું છે? ભીમાશંકર તો મહારાષ્ટ્રમાં આવેલું છે. પછી છે રામેશ્વર સેતુબંધ, નાગેશ્વર દારુકાવન, કાશી વિશ્વનાથ વારાણસી, ત્રંબકેશ્વર ગોમતી તટ એન્ડ કેદારનાથ હિમાલય, તૃણેશ્વર શિવાલય અને પશુપતિનાથ નેપાળમાં. આ તમામના અહીંયા તમને દર્શન થઈ જશે. જય Shiv શંભુ, જય Shiv શંભુ. તમે પણ વિડીયોના માધ્યમથી દર્શન કરી શકો છો. તો બોલો હર હર શંભુ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અહીંયા ગણપતિ બાપા બિરાજમાન છે. અહીંયા ચુનવાણી કલાકૃતિ બહુ મસ્ત બનાવેલી છે. અહીંયા હનુમાન દાદા બિરાજમાન છે. ચાલો હવે આપણે અંજની માતાના દર્શન કરશું. સામે છે અંજની માતાનું મંદિર. આ છે કંઈક મંદિરનો બહારથી નજારો. અહીં પણ ઘણો વિકાસ થઈ ગયો છે. પહેલાં આવું કંઈ આટલું બધું કંઈ હતું નહીં, પણ ઘણું ડેવલપમેન્ટ કરવામાં આવેલું છે આ જગ્યાને. અને સિટીથી ઘણું દૂર છે એટલે પરમ શાંતિ છે. જો તમારે શાંતિનો અનુભવ કરવો હોય તો પણ અહીંયા તમે પણ દર્શન કરવા આવી શકો છો. તો ચાલો આપણે પહેલાં અંજની માતાના દર્શન કરી લઈએ. હમ જય અંજની માતા. હમ પૌરાણિક મંદિર છે બધા. જય. અહીંથી તમને લોક છે, બંધ છે, આપણે ખોલતા નથી, જો કે ખોલીને પણ. જય અંજની માતા. છે અંજની માતાનું મંદિર, તે પણ તમે વિડીયો વિડીયોના માધ્યમથી દર્શન કરી શકો. જય માતાજી. ગેટ પાછો બંધ કરી દો. હા, હજી આ મંદિરનું કામકાજ ચાલુ છે, ડેવલપમેન્ટ, કેમ કે હજી લાદીન ફિટ કરવાની બાકી છે. તો આવો કંઈક છે નજારો ચાંડેશ્વર ઢીંગેશ્વરનો.
જે આ દેખાય છે એ તમને જૂનવાણી મંદિરની ઉપર રિનોવેટ રિનોવેટ કરેલું છે. રિનોવેશન ચાલુ છે કામકાજ હજી અંજની માતાના મંદિરનું પણ, અને ઓનું ચાડેશ્વર મહાદેવનું પણ સારું ડેવલપમેન્ટ થઈ ગયું છે. ત્યાં પણ સારું રિનોવેશન ને એવું બધું થઈ ગયું છે. અમે નાના હતા ત્યાં બહુ આવતા અહીંયા, કેમ કે મેળો થતો અને તે મેળાનો અમે લાવો લેવા આવતા અહીંયા. આજે ઘણા વર્ષો પછી એમ થયું કે ચાલો બાળકોને લઈને જઈએ, તો આજે દર્શન કરવા માટે અહીં પધારેલા છીએ. કઈ હોય માહિતી થોડુંક બોલો તો.
આ મંદિર પાંડવ વખતનું છે, પૌરાણિક છે એકદમ.
હા, પાંડવના વખતનું આ મંદિર છે ને, તો તો એ જાજા વર્ષોનો, ચા પાંચેક હજાર વર્ષો પહેલાનો, એટલું વર્ષ જૂનું મંદિર છે.
સાડા ચાર પાંચ હજાર વર્ષ. હા,
શિવરાત્રી મેળો ભરાય,
અહીં મેળો ભરાય ને શિવરાત્રીનો. હા, અમે નાના હતા ત્યાં બહુ આવતા. પછી હવે તો આ સિટીની લાઈફમાં હવે બધું, <laughs> નકર પેલા બહુ આવતા અહીંયા.
એ જંગલ હતું
ત્યાં જંગલ હતું ને ત્યાં એટલું ડેવલપમેન્ટ નહોતું, હવે ઘણું ડેવલપમેન્ટ થઈ ગયું છે.
આ રેલવે બચ્યું છે દસ વર્ષમાં.
હા, એટલે જ કહું ને, એ દસ વર્ષ મને પંદરક વર્ષથી હું નથી ખુદ આવ્યો, મને ખબર છે ને. એટલે આ છોકરાને મેં કીધું ચાલો આ દેખાડીએ બાળકોને આજે.
અને સારું કહેવાય ને.
હા, મેં કીધું લઈ જાઓ.
અને આપણે આપણે જૂની ધરોહર
અને સિટીથી ઘણું દૂર છે તો તમને શાંતિનો અનુભવ થાય ખરા.
સાવ શાંતિ.
હાવ શાંતિ, કોઈ જાતની પીપી પીપી કાંઈ એવો અવાજ ના આવે, કોઈ હોરન ના સંભળાય, ન કોઈ બીજી મગજમારી.
આ પંખીનો કલરવ સાંભળે,
હા, બસ ઈ, અને ઝાડવાના પાંદડાનો ખડખડ ખડખડ અવાજ આવે, બસ મજા એમાં જ આવે, જેમ આપણે શાંતિનો
મજા એમાં જ આવે.
શાંતિનો અનુભવ થાય.
અનુભવ થાય આપણે ના થાય બાકી.
બાકી ક્યાંય શાંતિ નથી.
ઓરિજિનલ મજા એ જ છે.
હા, બસ ઈ જ છે.
પંખી કલરવ
પંખીને કલરવ, એની કલરવ સાંભળવાની જ મજા આવે.
તો માઇન્ડ આપણે ફ્રેશ થઈ જાય.
હા, બસ
તો તમે કંટાળી જાઓ પીપી પીપી ખાલી.
એ જ વાત છે. સિટીમાં તો એ જ સાંભળવાનું રહે પ્રદૂષણ ને.
પ્રદૂષણ, અવાજ, ઘોંઘાટ.
આ તમારે કુદરતી જો આ વડલા પીપળા છે, ઓક્સિજનનો બાટલો જ કહેવાય ને એક જાતનો. અમારે વર્તિકાબેનને દ્વારપાળ પાસે ફોટો પડાવો હતો, પછી ફોટો પાડી લીધો ને વીડિયો ઉતારી લીધો. હાલો રેડી. ચાલો, એ બાજુમાં જ ખોડિયાર માતાનું મંદિર છે, ત્યાં પણ દર્શન કરતા આવીએ. ચાલો હવે આપણે મંદિરે તમને આનું ખોડિયાર માતાનું મંદિર મંદિરનું આ પણ ટાંકણ છે. સામે તમને દેખાય છે તે જ છે ચાડેશ્વર મહાદેવ. ચાલો હવે તમને ત્યાંના દર્શન કરાવીએ. ચાલો, આ મંદિર છે થોડુંક નીચે, અંદર જમીનથી થોડુંક નીચે છે આપણે. ચાલો ત્યાંના દર્શન તમને કરાવીએ માતાજીના, આઈ શ્રી ખોડિયારના. જય માતાજી, જય ખોડિયાર માતા.
જય ખોડિયાર માતા. અહીંયા અંદર પણ કૂવો બનેલો છે.
મમ્મી, મમ્મી, પૈસા.
હા દીકા, હાથનો અડાડ તેવલા ભરાઈ રહેશે. એક દીકા, આ બાજુ ઉતર. ચાલો, ખોડિયાર માતાના દર્શન થઈ ગયા. હવે તમને આપણે લઈને જઈએ છે dhingeshwar મહાદેવ મંદિરે. કેમ કે અહીંયા તમે આવો એટલે એને એક જ વસ્તુ બોલાય છે કે ચાડેશ્વર dhingeshwar મહાદેવ મંદિર દર્શન કરવા જવું છે. અને હવે આપણે dhingeshwar મહાદેવના મંદિરને દર્શન કરવા લઈ જઈએ. કેમ કે તમે અહીંયા દર્શન કરવા આવો એટલે બે એક જ સાથે બોલાય છે, ચાડેશ્વર dhingeshwar મહાદેવના મંદિર દર્શન કરવા જવું છે. તો ચાલો હવે તમને આપણે dhingeshwar મહાદેવના મંદિરે દર્શન કરવા લઈ જઈએ. જો આ તમને રસ્તો દેખાય છે, અહીંથી આ લેફ્ટ સાઈડમાં જાય છે, જે છે dhingeshwar મહાદેવ બાજુ જતો રસ્તો.
એ મને પૂછ્યું તું ને, એ ભાઈ આવ્યો.
આવી રીતે કાચો રસ્તો છે. હા, જો આ રસ્તો હાવ રફ રસ્તો છે જવા માટેનો. તમે જોઈ શકો છો, હાવ જાળી બે બાજુ તમને બાવેડા છે. કાલે અહીંયા આગ લાગી હતી મોટા પાયે, અહીંયા જ લાગી હતી.
અહીંયા લઈ.
જો આ બાજુ સામે તમને દેખાય છે ત્યાં જ આગ લાગી હતી, મોટા પાયે કાલે આગ લાગી હતી કાલે જ. પણ કાલે ફાયર બ્રિગેડની ટીમે આગ બુઝાવી દીધી છે. આ બાજુ રસ્તો જાય છે, આ સીધો હાઈવે ઉપર ભટકી જશે અને જમણી સાઈડમાં જાશું એટલે dhingeshwar મહાદેવનું મંદિર પણ આવી જશે. ચાલો, કંઈક આવો રસ્તો છે dhingeshwar મહાદેવ અને dudheshwar મહાદેવ જવા માટેનો. આપણે આવી ગયા છે dhingeshwar મહાદેવ. આ છે dhingeshwar મહાદેવ. ચાલો તમને ત્યાંના પણ દર્શન કરાવીએ. dhingeshwar મહાદેવનું આવો કંઈક છે નજારો. અહીંયા પણ મંદિર ડેવલપ થાય છે, જો નવે હારથી નવું બને છે. એ કૂતરો હશે દીકરા, બંધ છે એટલે વાંધો નથી. ચાલો, આ છે dhingeshwar મહાદેવ. આ પણ નવું બનાવેલો આવે છે. ને આ છે dhingeshwar મહાદેવનો ઇતિહાસ. આમાં તમે વિડીયોને પોઝ કરીને વાંચી શકો છો. અહીંયા પણ રિનોવેટ ચાલુ છે મંદિરનું.
કેમ કે ગમે ત્યારે આવો ત્યારે બોલવામાં આવે છે ચાડેશ્વર ધીંગેશ્વર મહાદેવ. તો આ ઈ મંદિર છે ધીંગેશ્વર મહાદેવ. અત્યારે કામ ચાલુ હોવાને લીધે અહીં પટ્ટી મારેલી છે, એટલે આપણે અત્યારે અંદર નહીં જઈએ. તમને અહીંથી ઝૂમ કરીને દર્શન કરાવી દઈએ આપણે.
આમ જો.
જો સામે સામે શિવલિંગ છે, તમે જોઈ શકો છો. તેના દર્શન આપણે અહીંથી જ કરી લઈએ. જય Shiv શંભુ, જય ધીંગેશ્વર મહાદેવ. અત્યારે કોઈ અહીં દેખાતું તો છે નહીં, ગાડીઓ તો પડી છે.
આય.
આ પણ ઘણું પુરાતન મંદિર છે. જો કાલે અહીંયા આગ લાગી લીધી, આ બધું એક ભસ્મીભૂત થઈ ગયું છે, આ બધું આ બળીને ખાખ થઈ ગયું છે, આખું જંગલ હતું એ. કાલે અહીંયા આગ લાગી હતી બહુ મોટા પાયે. ચાલો, આ રસ્તે આવે છે ધીંગેશ્વર મહાદેવ મંદિર તરફથી, અને આપણે આ એની ખાસ નિશાની આ તમે જોઈ શકો છો, આ થાંભલો જોઈ શકો છો ઇલેક્ટ્રિકનો. આ છે દુધેશ્વર મહાદેવ મંદિર. ચાલો તમને આજે ત્રણ મહાદેવના દર્શન કરાવશું આપણે. આ છે દુધેશ્વર મહાદેવનું પટાંગણ. સામે સિટી દેખાય છે આપણે પાણીની ઓલી બાજુ. જય ગણેશ બાપા, જય ગણપતિ બાપા. બ્રહ્મલીન ગોપાલદાસ બાપુની સમાધિ, અહીંયા પણ એક સમાધિ છે, આ તમે જોઈ શકો છો. ત્યાંના પણ આપણે દર્શન કરી લઈએ. આ છે ગોપાલ ભારતી બાપુની સમાધિ. જય Shiv શંભુ, જય ભોળાનાથ. અહીંયા પણ બાર જ્યોતિર્લિંગના દર્શન છે. કેદારનાથ, ત્રંબકેશ્વર, મહાકાલેશ્વર, શ્રી નાગેશ્વર, મલ્લિકાર્જુન, ભીમાશંકર, સોમનાથ, વૈદ્યનાથ અને અહીંયા છે મમલેશ્વર. આ છે મમલેશ્વર મહાદેવ.
અહીં છે ધુણેશ્વર અને વિશ્વનાથ, સામે છે રામેશ્વર મહાદેવ. જય શ્રી રામ. જો આખું જંગલ બળીને ખાખ થઈ ગયું છે, નકર આખું જંગલ જ છે. હવે તમે સામે જોઈ શકો છો, આખું કાલે આ તમામ જગ્યાએ આગ લાગેલી હતી. બહુ વિકરાળ રૂપ ધારણ કર્યું હતું આની આગે. કાલેના ન્યૂઝમાં હતું બધું. પછી ફાયર બ્રિગેડે આગ તો બુઝાવી દીધી છે, કાલે રાતે જ કાબુમાં આવી ગઈ હતી. આ જંગલની વચારે જ છે આ મંદિર.
દુકાન આવી.
આ રીતે આવો રફ રસ્તો જ છે, પણ શાંતિની જો કોઈને ખોજ હોય તો શાંતિનો અનુભવ હોય તમને બહુ સારી રીતે થશે. તો તમને ત્રણ મહાદેવના દર્શન આજે કરાવ્યા આપણે. જો આ છે બિલ્લાવાળો રોડ, બિલ્લાથી આ બાજુ જાય છે સોમનાથ બાજુ. આ એ રસ્તો છે, મેન રસ્તો. આ બાજુ છે બિરલા ફેક્ટરી અને પાછળની સાઈડમાં રહી જાય સોમનાથ બાજુ જવા આપણે જવા માટે રસ્તો. અને જો અહીંથી પણ જો કોઈને જવું હોય તો સામે તમે આ જોઈ શકો છો, સામે ટેકા પરબની બોર્ડ મારેલું છે, તમને દેખાડું ઝૂમ કરીને. એ ગલી જે જાય છે ત્યાંથી તમે નીચે ઉતરશો એટલે તમે જમણી સાઈડમાં જશો ને એટલે તમને ધીંગેશ્વર મહાદેવ મંદિર આવી જશે. પણ ત્યાંથી પાછો તમારે પાછું જવું હોય તો તમે ચાંડેશ્વર મહાદેવ પણ ત્યાંથી પણ જઈ શકો છો. અને અમે તો છાયામાં થઈને આવ્યા હતા અને હવે બિરલા થઈને નીકળી જાય છે. તો આ પણ રસ્તો છે. તો ચાલો હવે તમને આ બે રસ્તા દેખાડી દીધા કઈ બાજુથી આવવાનું.
હવે હાલો જાય.
તો ચાલો હવે આ બ્લોગને આપણે અહીં જ ખતમ કરીએ. નવ મળશું હવે નવા એક બ્લોગમાં. જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો ચાલો આવજો.